ફરી મારા નવા એક વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મારી પાછળ તમને પાણી દેખાતું છે. હું કાંઈ નાવા નથી આવ્યો, જોવા આવ્યો છું લોકેશન કેવું છે એમ. આ છે જાતપરનું લોકેશન, તમે જોઈ શકો છો. મારી પાછળ તમને પાણી પાણી જ દેખાશે આ બધું. અને આ છે મેથળા બંધારો, જે ઘણા ખેડૂતોની જીવાદોરી બની ગયો ગયો છે અત્યારે. તમને ન ખબર હોય તો કહી દઉં બધાને. અને અત્યારે મેં આવી જાતપર રોડ ઉપર એક Reel shoot કરવા માટે. Reel કેવી રીતે શૂટ થાય એ હું તમને કહેવાનો છું આ વિડીયોમાં. અને મેં તો Reel shoot કરી નાખી છે, પણ હવે તમને હું દીપ શિયાળની Reel કેવી રીતે શૂટ થાય ને એ તમને કહેવાનો છું. અને મારા કાકા અને દીપ જો અહીંયા અમે ઊભા છે, અને હું Video બની ગયો એટલે હવે એ તૈયારી કરે છે કે કયો Video બનાવવો એમ. તો બધા કન્ટિન્યુ રહેજો, આપણે મળીએ હજી આગળ. અને હજી આપણી શું કહેવાય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો બધાય.
તારું તો રેડી દેખાતું હતું, શું વાત કરે?
હા,
તારા
તૈયારી ફૂલ થાય છે કીર્તિદાન ગઢવીનું. આજ પેલું નોરતું છે એટલે ગીત બનાવે છે કીર્તિદાન ગઢવીનું. અને આ સનસેટ હવે તમે જોઈ શકો છો, આ બાજુ કેવો મસ્ત મજાનો નજારો, વાતાવરણ એકદમ મજાનું. અને હમે ના હે જાતપર, તમે જાતપર તો જોયું જ હશે. અને આ છે અહીંયા મેથળા બંધારો અહીંયા આવી જાય છે. અને સામે ગામ મેથળા છે. અને અહીંયા આપણું કોટડા, અહીંયા આપણું નીચા કોટડા, અહીંયા છે આપણું, અહીંયા શું છે ભાંભોર, બાંભોર ઈવડું ઈ ભાંભોર કહેતા હતા બધા ઈ, આ ભાંભોર. પછી આગળ તમને બધાને ખબર છે આ બાજુ આ છે આપણું લોકેશન. તો છત્રી આપણે ખોલી નાખી છે કે પવન ન આવે એમ બહારનો. અને આ ભાઈનો વોઇસ આમાં કેપ્ચર થાય એમ આડું આમ મેકી દેવાની છત્રી. અને આ ભાઈનું Reel ઉતારવાની છે આપણે, એ તૈયારી કરવા મળ્યા, ફૂલ તૈયારીમાં છીએ અત્યારે. અને આ રાખી દેવું આમ આડું એટલે બે કેમેરો અહીં રાખો એટલે પવન ન આવે. તમે બધા કહેતા હોય કે પવન કેમ નથી કોઈના ઓલામાં આવતો, તો કોકે માઇકનો યુઝ કરેલું હોય અને કોકે ન કર્યું હોય, કોકે આવું કંઈક આડું રાખ્યું હોય કે બહુ ચોખ્ખો અવાજ આવતો હોય ને તો એને બેકગ્રાઉન્ડ મ્યુઝિક રિમૂવ કર્યું હોય. અને બીજું કાંઈ વધારાનું હોય તો ખાલી શું કહેવાય, ખાલી એમને બોલે અને અત્યારે બોલી નાખ્યું હોય તો પછી વોઇસ ઓવર કરતા હોય. તો ઘણા લોકો અત્યારમાં મિની Vlog ને એવું બનાવે તો એ વોઇસ ઓવર કરે છે. અને આ તમે અત્યારે હું જોઉં તો આ ભાઈના ઓલામાં છત્રીનો એટલે બહારનો અવાજ ન આવે એમ. અને અત્યારે પછી હમણાં તૈયારી ફૂલ થઈ ગયેલી છે, તો હવે ઉતારી. તો સેટઅપ થઈ ગયું છે તૈયાર. કેટલું લાવું ભાઈ?
જો ભાઈ એટલું હાલ છે કે હજી ઓછું લાવું? જો તો ઓય જો હાલો ભાઈ, જો એટલું ભાઈ તૈયાર થઈ ગયું, એટલું ફિક્સ છે. તો હવે આ છત્રી આડી મેકી દીધી છે અને ઉતારી લઈએ હવે વોઇસ. અને બાજુમાં મેકી દીધું છે ફોન, એટલે તમને એનો વોઇસ સંભળાય એમ.
બાર બાર રેડી.
ઓલરેડી.
અરે શાયરી શું બોલશો આપણે અહીંયા? નહીં. અરે અંગે અંગ ઉમંગ અને અહીંયા ફૂલ હરખ છે, કેમ કે આવી ગયા મારી માના નોરતા.
તો ભાઈ બંધો આવ્યા છે ભૂતનાથથી, તો મળ્યા આપણને આનંદ થયો. Reel બનાવે છે અને ભાઈ છે ભૂતનાથ થી. ભાઈ ગાડી નવી લીધી, પેલું નોરતું છે, તો ભાડા માટે પાછા મળજો પાછા ભાઈને. નરસિંહભાઈ છે, ભૂતનાથ ગામ છે આપણે વડલી પાસે આવેલું છે ભૂતનાથી. અને અમે હવે Reel ઉતારવાના છીએ, જે તમે કન્ટિન્યુ પાછા રહેજો બધાય, થોડુંક રહેજો કન્ટિન્યુ, કેમ કે બધા આવી ગયા તો પછી આપણે તમે કેમ Reel ઉતારવી તમને કહું પછી હજી.
હરખનો માય નહીં. અરે અંગે અંગ ઉમંગ અને અને અંગ અરે અંગે અંગ ઉમંગ અને અહીંયા હરખ તો નો માયને જોવું પડશે પાછું.
અંગે
લાય તો હું લખ, કેમ કે આયા મારી માના નોરતા આયા.
નોરતા આયા તો ઉતારી હો પાછા, ધ્યાન રાખજો. હાલો
અરે અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ તો હોય ને મારા વાલા, કેમ કે મારી માના નોરતા આયા.
નવલા નોરતા આયા,
મારી માના નવલા. હાલો ઓકે, હાલો
નવલા નોરતા આયા. કેમેરા બેમેરા સાફ કરી નાખ્યું છે, સેટઅપ થઈ ગયું છે તૈયાર.
ઓકે.
ફોન જરીક પાકો મેક દે બસ.
ઓકે હાલો.
હાલો રેડી સ્ટાર્ટ.
અરે અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ તો હોય ને મારા વાલા, કેમ કે મારી માના નવલા નોરતા આયા.
તો ભાઈ આમ થાય, ખબર પડી તમે એમ કહો એક ટ્રાયમાં થઈ જાય એમ. અડધી કલાક થાય, અડધી કલાક Reel બનતા. આ Vlog બનાવે તો બે કલાક નો બનાવ Vlog, પણ આ તો તમને કટિંગ કટિંગ કરીને થોડો થોડો દેવાનો હોય. એક શોટ થઈ ગયો છે, હવે બીજી ટ્રાય આવી છે. બીજી ટ્રાયમાં કેટલું પોગે કોને ખબર છે.
પેલા સાંભળી લેવું.
પગ થોડો કપાય હાલ છે ને,
હાલશે.
જો આવું આવે.
અરે અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ આય પડવેથી પેલું માનું નોરતું જી રે.
તૈયારી થાય છે હજી. ફરી ફાવ ફૂલ ફોર્મમાં ફોર્મમાં.
હે બીજી અધિક ઉપવાસ. હે આય આશા પૂરા ગરબે રમેજી રે મારી, આશા પૂરા ગરબે રમેજી રે મારી.
તમે એમ કહો છો મારે ફોલોવર કેમ ને આવતા, કેમ ને આવતા, આમ ને આવતા, વાર લાગે થોડીક, થોડુંક ટાઈમ લાગશે પણ કામ સારું થશે.
પૂરા ગરબે રમે જી રે મારી આશા પૂરા ગરબે રમે જી રે મારી
હવે એક અમારે
હોય ને મારા વાલા, કેમ કે મારી માના નવલા નોરતા આયા.
ફોન આપો મિત્રો.
હાલો રેડી.
રેડી,
આજકાલ હેરકું થઈ જવું છે. પડવે થી પેલું માનું હે બીજે અદી કઈ ઉપવાસ હે આય.
હાલ રેડી, સ્ટાર્ટ.
અરે અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ તો હોય ને મારા વાલા, કેમ કે મારી માના નવલા નોરતા આયા. હે આ
આમ થાય ફરી બીજી ટ્રાય, બીજી બીજી ટ્રાય ફેલ જી, ફેલ ફેલ, હજી કમ્પ્લીટ કરે થાય કોને ખબર છે. થોડાક કન્ટિન્યુ રહેજો પાછા તમે બધાય, બહુ મજા આવે એવો વ્લોગ બનવાનો છે ને. આ ભાઈની ફે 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 થઈ ગઈ, ફે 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 ફે
અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ તો હોય ને મારા વાલા, કેમ કે મારી માના નોરતા આયા. હે આય પડવે થી પેલું માનું નોર તુજી રે, હે બીજે અધિક ઉપવાસ, હે આય આશા પૂરા ગરબે રમે જી રે મારી આશા પૂરા ગરબે રમે જી રે માં.
ફેલ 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 ફેલ, ફરીથી ફેલ થઈ ગયો.
એ ભાઈ ભાઈ આજો ગરબે રમે જી રે મારી આશા પૂરા ગરબે રમે જી રે માં.
ત્રીજી ટ્રાય પૂરી. ગરબે રમે જીરે મારી આશા પૂરા, ગરબે રમે જીરે માં. પછી આ પડવેથી પેલું ઈ તો પાછું ગાવા દે એમને.
ગરબે રમે જી રે.
મારી આશા પૂરા ગરબે રમે જીરે માં, માં એમ કે છે પછી છેલ્લે.
રેડી હાલો રેડી.
હમ
અરે અંગે અંગ ઉમંગ અને દિલમાં હરખ તો હોય ને મારા વાલા, કેમ કે મારી માના નોરતા આયા. હે આય પડવે થી પેલું માનું નોર તુજી રે માં. એટલે આય
જયંતિ કાકા ઓલા ફોન આવી ગયો, તારા ઓલા મેં ભૂલ થઈ ગઈ પેલા પેલા. હા ના પર
હે આય પડવે થી પેલું માનું નોર તુજી
શું છે?
ધીરે ફેલ, ફરીથી ફેલ.
રે,
કટ કરો, કટ કરો, થોડીક વાર લાગશે.
હો.
હે બીજે અદી હે આય પડવે થી પેલું માનું નોર તુજી રે, હે બીજે અધિક ઉપવાસ, હે આય આશા પૂરા ગરબે રમે જી રે મારી આશા પૂરા ગરબે રમે જી રે માં.
સક્સેસ ભાઈ, ફાઇનલી Reel ઉતરી ગઈ છે. ઘણી બધી ચાર પાંચ ટ્રાય કરીને પૂરી કરી છે. આ ભાઈએ Reel ઉતારી છે, તો કેમ ઉતરી તમે કહેજો પાછા એના ઓલામાં જાજો. દીપ શિયાળ આઈડી છે.
એક એક મિલિયન અકાર દેવી આજકાલ, એક મિલિયન બધા શેર કરી દેજો ફૂલ.
ભાઈનું ઓન વોઇસમાં બનાવે છે Instagram માં Reel. અમે તો કાંઈ બનાવતા નથી, અત્યારમાં અમે Vlog ચાલુ કર્યા છે, પણ એ હાલતા કાંઈ છે નહીં. તમે જોતા હોય તો જોજો પાછા ડીકે અઘોરી વ્લોગ્સમાં જાજો બધાય અને લાઈક કોમેન્ટ શેર કરી નાખજો. હવે મળીએ તમે ફરીથી એક બીજા નવા વ્લોગમાં.